સતત આઠમા વર્ષે પણ ગૌરી વ્રત કરતી કુમારિકાઓ ને ડ્રાય વિતરણ કરવામાં આવ્યું હતું પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા દર વર્ષે અનેક સામાજિક કાર્ય કરવામાં આવે છે દર વર્ષે ગૌરી વ્રત નિમિત્તે વ્રત કરતી પટેલ સમાજ દ્વારા વિતરણ કરવામાં આવે છે જે અનુસંધાનમાં ત્રણસો સિત્તેર જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તેમજ પાદરના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત કાચિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ગાંધી તથા પટેલ પટેલ મંડળના પ્રમુખ સચિન ગાંધી ઉપસ્થિત રહ્યા હતા શ્રી પ્રગતિ મંડળ પાદરા આયોજિત આજનું આઠમું વર્ષ ડ્રાયફ્રુટ કીટ વિતરણ ગૌરી વ્રત નિમિત્તે પાદરાની શ્રી કાચ્યા પટેલ જ્ઞાતિ બાળાઓની ઉપવાસ કરતી બાળાઓને આજે ડ્રાયફ્રુટ કીટ વિતરણ કરવામાં આવ્યું સ્વર્ગસ્થ મામા માજી પ્રમુખના નિર્દેશા અનુસાર અત્યારે નવનિયુક્ત થયેલા પ્રમુખ અમારા શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના વરદ અધ્યક્ષસ્થાને સંતરામ મંદિરના મહંતશ્રી અને પાદરાના ધારાસભ્યશ્રીના વરદ હસ્તે કીટનું વિતરણ કરવામાં આવ્યું આ કીટની અંદર સાડા ત્રણ કિલોની કીટ કરવામાં આવી એમાં વિવિધ ડ્રાયફ્રૂટ અને આપણે કોપરા છે ખારેક છે કાજુ બદામ એ બધું અલગ અલગ વસ્તુઓ આપવામાં આવી તેર પ્રકારની વસ્તુઓ આપવામાં આવી છે અને આ કાર્યક્રમ આ રીતના આજે સંપન્ન થયો છે બીજું કે અમારા નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પ્રથમ મિટિંગ અમારી કારોબારીની મોડા બોલાવવામાં આવી આ મી આ મિટિંગની અંદર અમારે એક ઠરાવ કરવામાં આવ્યો કે સુ સમાજની અંદર મૃત્યુ પાછળ થતા ખોટા ખર્ચાઓને દૂર કરવા માટે આ એક કુરિવાજ એની ઝુંબેશ અમે ઉપાડી અને એના માટેના અમે પેમ્પલેટ પણ છપાવ્યા છે અને ઘરે ઘરે પહોંચાડ્યા છે અને અત્યારે હાલમાં જેઓના કોઈ પણ ઘરે અમારી જ્ઞાતિમાં મૃત્યુ થયું હોય એવાના ઘરે જઈ અને અમે આનું પાલન કરવા માટેનું સૂચન કર્યું છે પ્રજેશ શાહ નેશન પ્લસ ન્યૂઝ પાદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર